એટલે આ એડા બગડી છે ને કેટલા દાડે છે બગડી છે ને અને ટાચી ટાચીને જોઈ છે. હડો ઈસુભાઈ ઘેર જતા હોય પૂછતા હોય છે મજૂરી લઈ આલી તો વળી. ઈસુભા,
ઓહો, આગેવાન આવો આવો. લ્યો. ઓવે, ચલો તો અમારા ગામમાં ભૂલે પડ્યા.
હાય, ભૂલા તો કોઈ ના પડ્યા, પણ એ મજૂર જોતા જ કીધું.
હમ. મજૂર?
હા.
હાલ તો મજૂરનું કાઢું છો કે?
હા, હું કેટલા દાડે રખડું પણ મજૂર મળતા નહીં. એડા મારે બગડી, એડા વેણાવા લઈ જવાય.
હમ, એવું છે એમ?
હવે
મજૂર તો આગેવાન ગામમાં બે જણા છે, પણ એ તો દારૂડિયા છે.
એવું છે, સાલજી પણ આપણે કે કોમ કરી તો આપણે સાલજી કહો હતો શું દારૂ તો પીતા તો આપણે ચેવો હતો છે.
ઓવે, પેલા રહ્યા ને રખડે જ મજૂર.
હવે આ પેલા દોલભા ને પેલા મુકેશભાઈ બે આ સાલજી તો આપણે એવું હોય તો ચી બાજુ હસી રહ્યા.
ઓવે, હીરા લગભગ છે ને હમણાં ગામમાં બેઠા છે.
એવું છે તો હેડજો આપણે બે જાતા હેડજો.
ઓવે, લેવડો તો હું એ નવરો જ બેઠો હતો ઘરે.
હડો. હા
આ કીધું હવે ઊંઘું કીધું થોડું
હા, પણ મારે તે કેટલા આઈડા ટાચી ટાચીને જોઈ છે, કેટલા દાડે બગડે છે.
તો પેલા વેણાવાના પરા.
પણ શું વેણાવા વસમાં લગ્ન આવી છે કે લગ્નની હરિયોમાં કોઈ વેણ્યા ના.
એવું છે, લેવડો.
હા, જો હરજુ આ પેલી બાજુ આ પેલા ગોદરા હોમે એસી ચેક ના.
ઓવે, યસ, એ બેઠા હતા.
ઓવે ઈસુભા, પેલા ગોમમાં ચેક મળી જાય તો સારી વાત છે, ના નહીં મળે.
હમ. ના ના, એ છે આટલામાં જ બેઠા હતા છે.
ઓવે
અમે કોઈ મજૂરી લઈ જતું નથી અને એટલે પીવાનું કાઢવા માટે બેઠા છે ને મજૂરી કરી તો આમ તો છે આતા નથી.
ઓવે, અને એ પાછા આવશે જ ખરા કે ના? એ પાછા
ના ના, આવશે ખરા. એ થોડું એટલે પેલું નાટક કરશે પણ તો આવશે તો.
આ બેઠા હીરા નહીં,
હવે ઓ બેઠા થશે રે લગભગ.
એમ તો નહીં બેઠા પાછા.
હા હા, બેઠા કા?
આવો આગેવાન, બસ મજા.
કેમ છો?
ચમ આટલે?
હા આગેવાન આવો.
એમણે બેઠા થોડી
સુભા.
ઈસુભા વાત કરજો
તે મજૂરી જેક નહીં યાદ તો?
મજૂરી બજૂરી અમે જાતા હશે
એટલે મજૂરી કરું આમ તો ઘણા છો તમે તો,
એટલે અમે તો એવી જેવી તેવી મજૂરી નહીં કરતા.
પણ આ તો આજ તો આગેવાન નહીં જવાનું છે.
આગેવાન ના હોય ગમે જો અમે જ નહીં આવે મજૂરી.
લડો મજૂરી હારી હલાવો હડો.
ના હવે એ છૂટક ધંધા છોડી મેળવા છે.
એટલે આ મજૂરી હું શું કહું તમને, બધું મળી જાય તમને.
મુકેશભાઈ, હું શું કહું, લઈ રહ્યો આપણે ઉધડું લે, મજૂરી નહીં, ઉધડું લે આપણે હજાર રૂપિયા.
બોલો. હા, પૈસા પૂછો પેલા, પૂછો
હેડો.
કેટલા પૈસા આગેવાન આલશો?
તમે, બોલો પેલું.
હજાર
હજાર રૂપિયા જ ના હોય લ્યા, આટલા બધા જ ના હોય.
તો નહીં આવું જો.
એટલે આપણે એ થોડા સમજી નાખો કે.
હું શું કહું આગેવાન, આપણે મજૂરી ની ઉધડું આલુ જ કહો
હા, ઉધડું ઉચક જ કહ, પણ થોડા સમજી નાખો. હજાર રૂપિયા જ ના હોય એડા વેણવાના એમ.
તો વળી એટલા અમને તો પોહા હજાર રૂપિયા હાલ પાંચસો પાંચસો મજૂરી છે અમે.
હા,
હવે છેલ્લે આઠસો રૂપિયા આલી દેવી.
ના ના,
ના હજાર એટલે હજાર જ.
એવું છે?
તો બેહો તમે તાર, લડો આગેવાન.
હું શું કહું, છેલ્લા નવસો પચાસ હાલ દેજો.
હા, એવું હે.
વાહ,
સારું હડો, આવી જાઓ હડો.
સારો છે આવવાનું હે.
એટલે હડો તમે અમારા હારે હડો. અને તમે બે જણા વેણશો કે તમારે બીજા લાવવાના કોઈ?
ના ના, અમે બે જણા બરોબર.
ના ના, અમે બે કાફી અમે હોય.
એવું હે, એવું છે.
પણ આગેવાન પાછા આમ નાસ્તો બાસ્તો કરાવજો ને, તમે તો છે ને ઘરે જતા રહો ભાઈ.
સારું હા હા ઓવે, ના ના નાસ્તો લાવ્યો ને, ના ચા નાસ્તો બધું લાવવાનું.
એવું એમ?
હા હા હા
એટલે આગેવાન ના યાર તો બધું હોય લ્યા, તમે નથી એમ પેલું કરો.
આ ઈસુભાઈ શું કરવા લાયા હારી?
ઈશુભાઈ એ તો કે હું ઓળખું પેલા આપણે ગોમના રહ્યા ને, હું તો કે મારા સીટ નહીં આવી કે એટલે એને હારે લઈને આવ્યો હતો.
હા એવું છે.
હા બરોબર.
એ ઈશુભાનું મોન તો કરાય કે તમે.
આગેવાન મજૂરી કરી કરીને તો ફોન લાવ્યો તો.
હમ સાચી વાત છે. હવે ખેતર આબા શું હે?
હા
અને હું શું કહું, આ છે ને જમી આ ખેતર વાળો થોડો માથા ભારે છે કે એટલે થોડું એનું તમે પેલું હેરાન ના કરતા એમ.
હા હા. અરે આગેવાન એ ગમે એવો માથા ભારે હોય ને તો અમારી એન્ટ્રી થાય ને તો એની નજર ન્યાસી થાય.
હા હા એ તો સાચી વાત છે, પણ આપણે ઝઘડો નહીં કરવાનો પાછો. હો, એ જે પેલું બોલે ને એ તો આપણે સોનું મોનું હેડી જવાનું એમ.
હા હા.
હો,
બાકી આ અમે દોલભાન બે જેવા તેવા નહીં પા.
એ સાચી વાત છે. હો
આગેવાન તો તમારા ફોર્મમાં અમે યાર હોય છે તમારે તમારે
હા હા
અને આગેવાન હું કહેતો હતો, આ ચશ્મા હવે તમારી ઉંમર થઈ રહી, હવે તમે ઘરે પડ્યા રહો.
એટલે પણ હવે ઉંમર છે, પણ કોમ ધંધો કરવો પડે કે.
તો હવે તમે ઘરે પડ્યા રહો, અમે તો કામ કરી નાખશો હોય.
હડો ચોપો ખોલો, હડો વળખે નથી કરો, જલ્દી ખોલો ચોપો.
નાખો દોલભા.
તમે ચોપા ખોલવામાં અડધો અડધો કલાક કરો તો એડે જ બેનશો એમ પૂછું.
આપણે કોઈ બોલતે કોઈ વાત થાય કોઈ ચોટી વળી.
આગેવાન મજૂરી તો અમે જેવી તેવી નહીં કરતા, અમે દોલભા બે ખતરનાક મજૂર છે.
હા
ખબર હો, ખબર છે કે તમે કેટલી મજૂરી કરો.
ના પેલા અને હું શું કહું, પેલા હું એને સમજાવું પાછા, એ તો મને એકલા નહીં હેડવાઈ દી, હવે આટલા જણ જોશે ને તો ભાઈ નહીં હેડવાઈ દી, એટલે તમે કોઈ બોલતા ના હો વધારે.
હા હા. આગેવાન
આગેવાન તમારે જે કહેવાનું હોય કે અમારે તો થોડું કોઈ બોલવાનું, તમે લઈને આવ્યા છો.
હા ઓવે સાચી વાત.
તમે શું વાત કરું, પેલે તાજમહેલ ના બન્યો એ અમાર દોલભાન બે નો જ ઓર્ડર આવ્યો હતો બનાવવાનો, પણ અમે નતા જ્યાં.
હા ઓવે એ તો સાચી વાત છે. હા
પણ આમાં આગળ છે ને બધા હાથ કાપી નાખતા હતા, એટલે અમે નતા જ્યાં.
હા.
આ વગે એડે બેન કાસી કાસી માન્યું નથી બટી નાખજો હો.
એટલે આગેવાન આ ઘટ્યું ચેવું ફરે છે આવું?
એ તો ખેતર વાળા છે પાછા, હું કીધા ને ઈરા પાછા.
આર્યું આવ્યું છે નવું.
એ કાકો ભત્રીજો ને માથા ભારે છે પાછા.
એ ગમે જેવા માથા ભારે હોય, અમારી એન્ટ્રી થાય ને તો એની નજર ન્યાસી થાય ભાઈ.
હવે ઓછી હાડો એ તો સો આપણે કહો.
એ મજુબા, આ તમે કોને લઈને હેડ્યા બધા?
હા હા
આટલા બચ્ચા લઈને હેડ્યા હોય અમારા ખેતરમાં?
એટલે આ તો મજૂર લાયા છે પેલા એડા વેણવા હે કે એટલે,
હા, તો મજૂરલાલ અમારા ખેતરમાં લઈને હેડો, તમારા ખેતરમાં નહીં કોઈ વાટ કોઈ?
પણ ખેતરમાં આમાં શેર નહીં કાઢેલો કે એટલે ઓછી હાલે હેડવા દો કાઢતો દાડી.
એટલે તમારે હદા હદા હેડવા તમે વાટ પાડી નાખો, આવતો શું હાલે હદા હદા હેડો તમે?
હવે આ તમારા કાકો કોઈ બોલતા ના, તમે કેમ આટલું બોલો છો?
એટલે મારા કાકો ના બોલે, પણ મારે બધું સંભાળવાનું. મારા કાકો મરીને જતો રહે તો મારે ઓર રાખવાની બધી જમીનની તો.
તો શું કરો, હેડવા દો કે નહીં હેડવા દો?
ઓય હદા આજ હેડું હેડજુ, હદામાં હેડવા મારા કાકાનું કોમ છે. કાકા ઓય ઓય એક વાત આ નીકળી છે.
એટલે આગેવાન આ ઘટ્યું છે ને ચેમ આટલું પાવર કરે છે?
એ તો સીધ હું તમને હું વારી મારી શું કીધું તમને? કીધું એ કાકો ભત્રીજો માથા ભારે છે.
ખાલી અમન દોલભાન છૂટ આલો ને હોય ને હોય માર હમણાં.
ના ના આપણે માથા ગુડ નહીં કરવાનું, મારે તો રોજ હેડવાનું હોય, તમને ખબર હે?
એવું એમ?
આ કોઈને આ શેર જ છે મારે હેડવાના આજે.
તમારી રીતે પટાવો ને પછી મારવું પડશે ખોટું.
સારું સારું હેડો, એ તો હું વાત કરું પેલા આવે ને મોતું બા તો વાત કરું.
તમે મશીબા તમે હદા હદા હેડો ના ચાલે હોય પાવ, ખબર હે? પછી તમે વાઈટ માંગો તો વાઈટ અમે જઈ લાવવા અમારા ખેતરમાં.
ના ના પણ હદાય નહીં, અમારા શેર પેલો થઈ જાય ને એટલે પછી અમે નહીં હેડો હો તમારે મોય.
એ હાલ વાત આજે કાકા.
હા,
અરે રોજ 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 હેડી તો આપણે પછી વાઈટ ના માગી. અરે તો વાત કેવી કરી?
તો તો આશીર્વાદ અંદર તમે આ કોણ આયા? ત્રણ જણા કોણ છે?
આ તો પેલા એડા વેણવા મજૂર લાયા છે મુઈ, અને આ તો ઈસુબા એમનામ આયા છે, આ મજૂર બે લાયા છે એડા વેણવા.
એવું છે. હા, આમ ના તમે જમીન ડાયરેક્ટ તમે લઈને આવો તમે હેડો તો અલગ વાત છે, બીજાને તમે લઈને આવો આરે ના ચાલે આવું બધું.
પણ આ તો આજનો દાડી ચડશે, એને હવે નહીં હેડવાનું. ખાલી આજ મારા પેલા ઈડા બગડતા હતા કે એટલે લાદ મજૂર વેણવા.
હા, આ બધું હાલ શેડે રાખ્યું કે એટલે હવે બધું આવવાનું છે ને.
હા, એવું છે. પણ વાવો વાવો, આટલી બધી જમીન એમને ના પડી રખવરાય એમ કહું.
ના એટલે હવે આપણા તમે હેડ હેડ કરો પછી શું કરવાનું? બધું તમારે ખૂંદી જાય, પાછું અડધું ઉતરી જાય.
ના ના, પછી હવે તમે વાવશો એટલે નહીં હેડે. આ તો એમને પડ્યું કીધું હેડે એમને.
તો આટલા ફરો હેડો બરાબર પસંદ હેડજો હો.
હા, હવે નહીં હેડે હો.
હો તો જાતા હો.
સારું હેડો.
કાકા રોજ રોજ હેડ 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 કરી તો થોડું ચાલે, તો વાટ માગી ભાઈ.
ના સાલા, હું શું કહું, તું રે પેલે તાર શેડા આગળ ખુરશી લઈને બેહી રહ્યા, કોઈ અંદર વળા ના તો વળા ના દેવાના કઈડું ભાઈ.
હા હા, એ હું તો કીધું આમાં ઓટો મારતા બે જણા, એટલે ઓટો મારવા અમે બે જણા.
હા, હવે કોઈ બીજું અંદર આવે એટલે વર રાખજે પાછો.
હવે ઓટો તો રાખવી પડે, ઓર જ રાખવું હોય તો.
આ તો મશુ પાસે એટલે આપણે હેડવા દીધા ને બીજું કોઈ હેડવા નહીં દેતા, ના હેડવા દેવાનો હો.
એ તો મશુબાનું મન રાખીને બીજે ભરપારા આપણે છે હેડવાડો.
હવે તો હાલ પેલિંગ કરતા હું તો ઓટો મારતા હું કરતો.
જો તમે ઓટો મારો.
હડો કે વાંકે કર્યા વગર હેડો તમે તો અડધો દાડો તો હોય ને કાઢે પરો છે.
હા આયા જો
અલે આગેવાન, તમે તો શેરે નહીં કાઢ્યો, તમે તો કેમ લઈને આયા છો?
હા, આગેવાન અમન તો હોય હોય.
હા
હાલો, આ પેલી વાર છે ઓમાંથી ગાડી જાવ પ્યારા પ્યારા ફાટે ને મુની લઈ આલું, પૈસા નહીં આલું હો.
હા, એટલે તમારી મજૂરી આયા કોઈ લઈ આલો પડી વાત કરો.
ના, એવું ના હોય હો, બધું તો અમારા માથે ના હોય.
એ આગેવાન, તમે આ વાયુ તો ભલે, પણ આ ટ્રેક્ટર છે લઈ તો અમો
હા હા, ટ્રેક્ટર તો એ તો પેલી બાજુ છે આવે છે, પણ આ તો વોશિંગ વોશિંગ હેડો એ છે જો તમે એ. હાલો, હું બતાવું હેડજો.
લડ અમે તો
તમારો રસ્તા ખતરનાક છે, જવા જેવું છે જ નહીં.
મુકેશભાઈ, આપણે આ તો આવ્યું, આ તો વાડું કોઈ ના ક્યાં છે તે વેટાય ના.
ખમા ગણે.
બાકી હાસમીને આવજો પાછો હો.
એ હો
તમે તાર આગેવાન પણ પૈસા લેજો હો, ફાટા તો
તમે આવો અને હું પેલું લેતા આવું આપણે હો.
હો લે વેટાય ના.
પેલું દાંતેડા સારી લઈને આવું.
બરા
ચલ ભાઈ વેટણું લ્યા.
લે આ પાળો પાણ હાય લે આ પાળો પાળો
ફાડી રહ્યા
ના ના નહીં ભાઈ,
ઈસમાં પકડજો વેટાય ના.
જો
દોલભાઈ ની તો ભાઈ જરા ઊંટ જેટલા વજેલા છે ને નીકળી ગઈ.
એટલે પકડો ખરે હડો.
લે પણ આ પકડો હોય ને નેકળે ના.
હવે
એનું શું કામ છે? રેવા દે કે
ના, એ તો અમારા હારી હારી પાસે બે જણા દસ ઘેર એમ.
હા હા, હવે જતા રહો.
એ અમારે આ તો ઈસુભા હોય ને અમારે મજૂર કરી આલી એમ.
તો અમે વધના છીએ રહ્યા.
લાવો હાર્યો હાલ.
એમ કહેતા નહીં કે મજૂરી પેલી કરાઈએ.
તો દોલભા આ છે ને બે દાંતડ છે અને સાર્યું છે અને એક દાંતડું એક્સ્ટ્રા આલું છું, એટલે તમે ભાડો આના ફાળો તો હીરું દાંતડું રાખજો અને બીજું સાર્યું પડ્યું છે મોએ અને હાસવી નાઈડા વેણજો હો, અને કાશી માર્ગી જ બળજો પાછા.
હો એ હો એ હારું એ હો એ હારું.
એડા દેડા ઘોડા વાઢવો તો કોઈ પેલો બેને વાઢવો છે.
હારું હા, ના ના, આપણે વાટવા નહીં હો, બોડો ઝઘડો નથી કરજો પાછા હો.
ઝઘડા નથી કરવાના.
પાછો તમે કઈ રીતે છે
ના ના,
હા,
અને અમે આટલો મોટો મારીને આવો તમે જાણો એટલે
તમે વેણો એટલે હું ઈસુભા જતા પેલું સાર્યું પડ્યું લઈને આવો હો.
એ હો
તમે જ નીકળો, તમારું શું કામ છે બેનું?
પણ પેલું સારી લેતા હોય એક જણો તમે બીચમ જેમ વેણશો એક સારી એમ, અમે ઈસુભા લઈને આવો સારી.
એ હાર વડો જો અમે ગમે એ અમારે તે વેણા અમે.
દોલ
મુકેશભાઈ, આ દાદરું શું કરવું? સો સો જાય.
અરે દોલભા, અરે આગેવાન રહ્યા એને તો કોઈ વાટે નહીં કાઢી હાલતું.
હા,
આમ આગેવાન થઈને ફરી પણ કોઈ ઇજ્જત નહીં ભાઈ હો.
પેલા બે માર્યા હતા એ તો આપણે હા ખબર છે.
મારે એમ હતા તો આપણી બીકથી.
આરે બે એવા દેખો જ છે.
હા
જોડો તો આપણે સારું કરો વેણવાનું. હા, કંટાલા અડધું છે. લા મુકેશભાઈ, કેટલે રહ્યા?
હા, એટલે આ રહ્યો.
એટલે ઓમ આવો કે કેટલા કેટલી વેણશો?
એટલે જમ હું પેલે કેટલું વેણી, તું તો ઊભો છે.
એટલે આ હું અડધું આ બધો આ અડધી લાઈન તો વેણી રહું અને આપણે શું કે હવે થાચા છે.
હા અરે દોલભા થાક તો જબ્બર લાગ્યો, આ ઉંમરમાં થાક ખૂબ લાગે હો યાર.
જો આ સોપડ્યું લો આપણે પેલી એ હાલે રો હાલ તો નાખો હારી બધું પડે.
હા
આ ટાટી બે હવા થાય આપણે.
આ બે એ દોલભા, એટલે આ થાક લાગ્યો હે અને આગેવાન નાસ્તો નહીં લાવતા કોઈ.
લો હા હા એ હું એ જ કહું લે.
એ કામ કરો દોલભા, પીવાનું કર્યું તો પીધા પછી સારું કામ થોત.
હા એ હોય લે ને પૈસા પડી
પૈસા દોલભા તમારા ભાઈ નહીં ચાલીસ રૂપિયા?
મારા પાસે પડ્યા જ છે.
હા તો લેતા આવો, તમે લેતા આવો વસ્તુ અને હું એટલે બેહો.
લો ઓવે ના તમે જો કે લ્યા
એટલે તમે જો તમારે સારી ઓળખે નહીં.
લડો હું છું.
હા હા
જો આ હશે ને આગળ ખબર ના પડી ને કઈ કાઢી મારજે બા.
એ વાત સાચું હારું.
આ ટાટ્યું ના બે લેજો, હું લઈને આવું હો.
પછી પીધા પછી ભાઈઓ મારા નહીં ગોઠતા.
વાઘ છે વાહ વાઘ વાઘ.
ખરેખર આ દોલભા રહ્યા ને એ તો જિંદગીનો બગાડે. એ એડા વેણવા જાતા અમે આગેવનના ખેતરમાં અને અમારા દોલભા પીવાનું લેવા જાતા. હવે ખરેખર દોલભા ચાલ આવે છે, પીવાની ખૂબ ઈચ્છા છે. એટલે આ મારો વર્ષ હોય છે મળ્યો છે.
લે એ ચેમ બેઠેલા કોમ કરવાના આવ્યો મશુભાઈ?
એ એ અમારી મરજી, તાર શું છે?
ચમ એકલા બેઠા હો?
એટલે કોમ કરું હમણાં.
એટલે આ પેલા દોલભા નાસ્તો લેવા જાય.
એવું છે વેણી રે
ઓય એડા વેણી રહ્યા, અડધો વેણી રહ્યા.
બાકી
કેટલી મજૂરી આલે તમારું આમ કીધો મારી?
અમે તો કોણ નવસો પચાસ કીધા આગેવાન તો.
નવસો પચાસ. હારી મજૂરી ભરી બોલો. બે જણા છો ને તમે તો તો મને લેજો કમી.
ઓય
હું શું કહું, અમારો અમે હેરાન નર્વસ છે કે હાલ તો કોઈ વાયુ નહીં, એટલે કોઈ કોમે નહીં, એટલે મજૂરી તું લઈ જરો.
હા હા એટલે આલ્યું અમારે ભેળું કોમ ના કરી ગયેલા
કોમ ચમ ના કરે, કોમ તો ઘણું કરશે.
એવું એમ?
હા
તો પછી અમે દોલબાન તો અમારે દોલબાન તો છે ને તમને ખબર તો છે, અમે તો થાપા હોય ખરા.
હા એ તો શું કે તમે બોલતા હશો પણ બોલતા ના, પ્રેમથી વાત કરજો, અરે કોમ સારું કરશે.
હમ હા એવું એવું એમ
ઓવે
હમ
કરી ગઈ લોકો
આવો બધું કામ કરું લ્યા.
એવું એમ? તો સારું હોડો તમે જ નીકળો હવે.
હા અમે જો અમે જો અમે ઐડા વેણવા છીએ.
અને હવે વાત સાંભળો, આરો હે ને સો વાગ્યા સુધી છૂટો નહીં થાય, તમે હવે આવતા ના બહાર લેવા તમે.
હા બીજું બધું ચાલશે, પણ જેટલી મજૂરી થતી હોય ને એને મજૂરી આ લેજો હો.
હા આ તો આલી દે, પણ અડધા દાડાની ચાલશે હો પા તમને કહું.
અડધા ચમ
તો હાલ્યું હવે બાર વાગે તો આવ્યું થોડું કોઈ હાલ વાત કરો,
અલે હજી તો હડા દયા અમે અહીં આયા હતા, જે ટાઈમ છે ઘણો શું હશે.
બાર વાગવા છે વાત કરો.
હવે જેટલી હાલે ભાગે આવતો એટલી મજૂરી આવજો ને તાર હો.
હા હા
પછી તારે કોઈ રડ ના રાખજો પાછો.
એ હોય તો રાણા આવશે તમે બોલાયું.
હા મુકેશભા
આવ દોલભા,
અમન જેમ બે હારે હોય
આ તો હાર્યું આપણા ભેળું મજૂરી આ બંકે ઈ જ કરે.
ચાલ
પેલો ડોહલું આવ્યું હતું કે એમ કાકો, એટલે કે અમાર ભત્રીજાને કે લઈ જાવ કે તમે મજૂરી.
પછી આખું ને પૂછીને રાશા આપણે હોય
હું કીધું કીધું શું આવતું કીધું બાપડું.
હા ચલા નક્કી કરાય.
એ દોલભા નવસો પચાસ એટલે એને હારો બાર વાગે આવી છે ને, હું એકસો દસ રૂપિયા હાલ છે.
હા હા હોય એ હા એટલા દાલો એટલે આપણે આપણે પોહાય કે સારું.
ઓ હા સાચી વાત. અને આ ઘટિયાને કોમ કરી કરી પટાઈ નાખા તો.
હા અને આજુ લાવી છે હોય
હા લાઈ એ તો ઓન ભારતે પીવું છે કે એ ઓન ભાવશે?
જો અને શું કહું પાઈ દે ઓને પાઈ દે. હા સારું.
ઓ ગટુ
તાર નામ શું લે?
કુંવર નામ છે મારું, કુંવર.
કુંવર કુંવર.
ના ના કુંવર.
અલ્યા નામ તો સારું છે.
અરે હા
અને હું કહેતો હતો બેહવાન નહીં જાવે એડા બેન.
એડા
હા
હોવે
યા તમે વેણી ના થોડા.
લે આ હોવે અમે વેણ્યા લે
અમે જાણીને આયા અમારા ભાગના તું એમ થાય.
હારો અમે વેણો તો.
હા
આ લાવ, હારો હાલો ટાટિયું.
અડધું કટકું વેણ.
અને આ છોકરાના બાપડા રમવા મિલતા.
જા તાર રાહુલ જા તાર આપણા ક્ષેત્ર બાજુ જતો જા.
હોવે
એના અંદર મેલ દેજો.
એ હો
બધા વેણ બા હારા.
એ હારું ઢગો કરું.
દોલભા કોનું કોમ કરાવું એટલું કોમ કરાવું ને પૂરો કરી નાખો
હા હોવે અને જો આપણે હીરો જતો રહે અને એને પાસે થોડું હું ખાધું હોવે કે આ પોણી છે કે પીવું એમ કે જો ને.
હા એને પોણી કહો કે પોણી. હા
આહા લે બે લાઈ.
એટલે દોલભા આવડી મોટી.
હા તો આ તો રૂપિયા પસા આલ્યા હે.
એટલે આ સાઈઝ તો સારી છે.
આપણે બે લાવી છે સો રૂપિયાની. એ બા મોટી મજૂરીની મને હલાવવા પડશે પેલે બાકી રાખ્યા પાહા.
દોલભા પોસ વાગે ને પગ આપણા દુખે ના.
હા હા હું શું કહું પેલા સાદો કે કે આ તો કે ખાટું પાણી હે.
હમ ના ના એને પર પોણી જ કો શોખ પીતું.
હા હોવે અલા હુવર
એટલે ગટિયા, એ ગટિયા હુવર,
એ હુવર કો હુવર કો
હા
એ હુવર, એ ઓય,
ઠીક છે. અરે હું એડા વેણો છું.
એટલે ઓય કે પાણી લે, પાણી પી.
આ આવું વડો.
એટલે રૂલ્યા હેડ કિલા હુવર યા
હુવર ના ના હુવર નતું બાવડાનું, કુંવર હતું.
તો કુંવર હતું. તમે તો શું કહો
અલે હાલ તરત એડા વેણો છે, તમે બોલાયા શું કામ હતું બોલો.
લે પાણી પી, સાચો છે.
તમે પીઓ તમે.
ના ના પેલું તો પી લે. લે
એવું છે
ના આમાં આમાં આ રીતે આ રીતે લા
હતું ને તમે ચેવી રીતના લાવી દીધું તરત ઘડીને મૂતો હતો તો કોણ હતું?
આ લઈને આયા.
એવું હે ગુજામાં હતું.
હું લેવા જ એટલે હોવે
કેમ પાણી હમણાં ભર્યું હે?
તો વચ્ચે બહેણી હશે જે ભરીને આવો.
એટલે આ તો ફાવતું નહીં પાણી પીતે.
લે પૂછી લે મને હળી
કેમ ખાટું છે આટલું બધું?
તો લેબુ નાખેલું છે મોય.
લેબુ નાખ્યું, લેબુ.
લેબુ શરબત છે
હા
હોવે ચંગરા તડકાના આપણે પેલું તાપ ના લાગે ને કર પેલું આ પેલું મળે ને એનર્જી એનર્જી એટલે
પણ ગળું બળી જાય છે વગ્ગી.
એ તો એવું છે તો લેબુ ઓળછું આવે છે.
પી પી પી.
એવું છે
હા
કદી પીધું કે ના પીધું લેબુ વાળું? લાગ લે આપણે પીવો
લ્યો તમે પીવો.
શક્કર આવે એમ તો હો બા.
પીઝા બધું પીઝા.
ચાઈ લાવી પણ પોણે આવું.
એટલે મસ્ત અમને મજા આવે પીવાની લેબુ વાળું પાછું. ચા પીવી છે ચા પીવી છે.
એ ઠૂસ થઈ જાય ને બધું કામ કરાવું યાર ભાઈ.
હા બધું કરાવવું ભલે મસ્ત હે લે.
એટલે કોતડો બળી જાય છે, ખબર પડતી નહીં શું થાય ખબર પડે છે.
એટલે મસ્ત આમાં તો કોઈ થતું નહીં થાય તમે કોઈ
કોઈ
શરબત છે પણ ખતરનાક શરબત છે આ તો.
હવે
પીઝા બધું.
પી જાય બસ વધારે નહીં પીવું.
ના નહીં પીવું.
દોલભા વન ભાવ થોડું યાર.
ના લા પીવું હોય હા તો હે એડા એડા એડો જાય, એડા એડો જાય, દાદા લઈને હોવા જાય ને અમે આવા જોડે મૂક્યો ફટાફટ પીવું ને પેલા આવશે તો હમણાં કોઈ.
ના ચક્કર આવે. શું દાંતડું લઈ
પેલું પડ્યું, પેલો જમ પડ્યો, જમ પડ્યો.
હમ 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 ઉડા લે
ચક્કર આવી.
તો કોઈ ના રે બુડે ને બે વેડે ને વાત કરે એ મૂકી બા એ આટલું સોરી એ એટલું બીજું આટલું ચસ છે હું બીજું આટલું બધું હા કડક નહીં કડક લડ આટલું સોરી પછી થોડી વાર પીવા આપણે.
દોલભા ચાસ આવ બીજો. દોલભા
હમ
આ એડા છે આટલા મોટા છે.
ફાકી રે આપણે શું લડ લે
નહીં વેણવા મને તો ઊંચો તો
અલ્યા પેલા હમણાં આગળ આવશે હમણાં ખોટો પછી મજૂરી લેવાની પછી
હું જ નહીં આવતો તો.
હેડો લ્યા હેડો પેલા પેલા આપણે આપણે થોડું થોડું વેણું હે પેલા કોમ કરાવરાવ લેડો હું આટલું આટલું ગીતા ઘાલ આપણે મોડા પીવા હો લેડો દાંતડું જોઈજો પેલું
દોલભા યાર પેલો કરશે, આપણે નહીં કરવું કામ.
હલા હમણાં એવું બધું ના કરે લડો
જાતે તું
દાંતડું લડો તો પછી પેલા પાણી વેણો છે એટલે જો લે લા ઓર હા હા
એ દોલભા અરે ભીના પછી તો આપણો કલર બદલી જાય ને.
વાહ
પીએંગે નહીં તો જીએંગે કેસે.
વેણો એડા આ એડા ગટર મળે છે હા
એ દોલભા આ હુવર ચમ પડ્યું હોય?
તો ઉરે ઉઠ લે
ઉઠ એ જમ ઉઠ ઉઠ લ્યા
હા ઉઠ લે
વાળો કે ચિયો છે લે.
તારો બા. એડા કેટલા વેણે લે?
હા
હે
એડા તો ઓય રાયડો રાયડો છે, એડા છે મેણો રાયડો છે ને ઓય.
મૂર્ખા રાયડો નહીં એડા હે.
એડો
આ શું રાયડા ડોકો નહીં આ દેખાતો?
તારો બા છે એ ઓમ રે એડા છે.
એ દોલભા એટલે આમ તો નશો થઈ ગયો હે.
હા આવા કોઈ નહીં મરી જાય યાર એમને.
લાવજો લાવજો,
ચાલો લે આપણે ઓલા
કાપી નાખ તારા મનને હોય
ઉભા લે હો રે ઉલા ઉલા અલ્યા ઈ તારા
એ તારા બાના નહીં.
અલ્યા ઓલો ઉભો લે અને આરું મરી જવાનો
ઊભો કર.
લે ઉલા
ઉભો થા લ્યા.
લે પાડે લે જમ
આ દોલભા જમ પડે.
અલ્યા લે ઓને કે લે હું રાખ લે એ તારા બાને એડા નથી લે ઉપર મજૂરી આવી છે.
દોલભા વાહ, એટલે આ પેલો આગેવાન આવશે ને તો આપણે બોલશે હમણે.
હા હા હોવે
અને
વેણા છે વેણા કે ના કેટલા વેણા શીખે બા?
એ આગેવાન આયા લે એ
અલ્યા દોલભા મુકેશભા,
હા,
હા
હેડે જો રાણા છે તમે
આપણો ઢગો કરો ને.
જાણી રહ્યા
હોવા
હા
એ દેખાડો ના. આ માલ તો આ શું છે? આ એડા રેવાને આવડ જાય.
મારો કાશી
એ તો
અને આ કોણ છે?
એ મજૂરી આવે છે અમારે,
એટલે આ તો પેલા ખેતર વાળા છે.
મજૂરી મજૂરીઓ.
કુંવરબા, એ કુંવરબા, શું કરી રે?
હા,
મને મારો શું રે?
ના જા કે મરવા એ મર.
એટલે કુંવરબા, શું શું
હા, આ ઓયને કોક પોણે પાયું છે, કોઈ ચક્કર આવે, ખબર પડતી નહીં શું છે.
આમ તાકજો, આ બાજુ તાકજો મારો હોમો. એટલે આ વાની દારૂ પાય કોની પાયો?
એટલે આ દોલભા પાણી લઈને આયા હતા પેલું ઓલું, એટલે આ તો રડું નાટક કરે.
અલા ગંજ મારી રહ્યો, દારૂ પાયો તમે મને લાગે બે જણે. તમે બે દારૂડિયા હતા, પેલા ઈસુભા કહેતા જ હતા મને.
અમે જોયેલા બીજો કોઈ વાત
અમે નહીં પીધો આગેવાનો, નહીં પીધો
અને તમે કેમ આવું બોલો છો? એટલે શેઠા રાજો ગંજ ઉડી રહ્યો હે. આ દોલભા એટલે પીધેલા તમે ચેસી પીને આવેલા દારૂ?
હા આગેવાન, અમારે તો પીધા પછી નહીં, પીધા પછી જ કોમ થાય, એમને નહીં થતું,
હોવે.
એટલે પણ તમારે પીવો રહે દારૂ, તમને ખબર નથી કે એડા વેણી પછી પીવાનો હતો?
વાત કરો. પીધો પરોડી અમે હું
એટલે તમે તો પણ તમે તો પીધો પીધો પણ આ ઓના છોકરાનો ના પવરાય એટલે શરમ આવે કે ના આવતી તમને બે જણા?
તમે ભલે
અમાર ભેળું જે મજૂરી આવે ને એનો મેં પા વગર નહીં રહેતા.
એટલે આપણને ના પવરાય, ના પવરાય. હરજુ તમારે મારે તમારા પાસે કોમ જ નહીં કરાવો. હરજુ તમે નીકળો છો, હરજુ હટ નીકળો ક્ષેત્રમાં છોડો.
હાલો અમે તો અમારે પૈસા આલી જે થતા હોય.
હું પૈસા પૈસા કોઈ ના મળે, પણ તમે શું કામ કર્યું છે? આઈડા દેવાને વળજે આ શું છે? આ એવાની માલી વળજી છે.
અરે આગેવાન આવું ના ચાલો બા, તમે ગામમાં આગેવાન છો ને પૈસા નહીં આલતા મજૂરીના,
પણ પૈસા તમે દારૂ પીધો, શું કર્યું? કોમ તો કોઈ કર્યું નહીં. આ ક્ષેત્રમાં જોજો, આ શું આઈડા વળજે, આ માલી વળજી, અને તમે આ છોકરાને દારૂ પાય. અમને પેલા પેલા મોત પણ ખબર પડશે તો મારી ધૂળની કાઢી નાખી.
શું લેવા આવે ના આવે મજૂરી.
શું લેવા આવે મજૂરી?
એટલે આપણને મજૂરી તો આપણો આવે, પણ તમારે ના આવું દારૂ પવરાય.
એ બધી વાતો છોડો, પૈસા આલવાના કે નહીં આલવાના?
એટલે પૈસા હું તમને આલું, તમે છે ને એટલે આ પાકે તો ઘેર ભૂલી જાઓ હું.
હા હા
અને કાલે મારે ઘેર આવીને તમે સો સો રૂપિયા લઈ જાજો.
હા.
અને તમે હેડો હવે, તમે નીકળો હેડો. અને હું છે ને અને વાત કહું, તમે બે જણા રહ્યા ને હવે દારૂ પી ના કોઈ ક્ષેત્રમાં મજૂરી ના જતા ને કોઈ દાડો તમારા આ વાતની મોજ નહીં થાવ.
હમ.
દારૂ પીને થાવ તો પાછા.
વાહ.
આ મારો બનાસકોઠો આ.